સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી છે. અને વ્યૂની વાત કરીએ તો તમે જોઈ લ્યો ખાલી. આ ભાઈ દોસ્તાર ઉપર ફોટા પાડે છે ને આપણે મસ્ત મજાના વ્લોગની શરૂઆત કરી છે. ને ભાઈ આજે છે મારા બાપાની પુણ્યતિથિ. ને મારા બાપા વિશે ભાઈ વાત કરું તો એને આ બીજી વાર્ષિક પુણ્યતિથિ છે. આજે ફાઇનલ આમ કેટલા 2 વર્ષ થઈ ગયા છે મારા બાપાને એક્સપાયર થઈએ. તો હરેક ગઈ પુણ્યતિથિમાં આપણે બટુક ભોજન એટલે કે બાળકોને નાસ્તો કરાવ્યો હતો ને આ વખતે પણ કરાવવાનો છે. તો અત્યારે આગળ આપણે બાળકો માટે નાસ્તો લેવા જવાનો છે મસ્ત મજાનો. અને શું કહે ભાઈ, મારા બાપાને કેન્સરની બીમારી હતી. જોકે અમે વરસ દિવસ મહેનત કરી પણ એ સક્સેસ ન ગયું. કે ભાઈ કેન્સર તો કે આમ ભાગે કોકને સક્સેસ જાય છે. એટલે મારા બાપાને પણ કેન્સરની બીમારી હતી તો સક્સેસ ન થયું. તો I think 2 વર્ષ થઈ ગયા ત્યારે ઓફ થઈ ગયા હતા. તો આજે ફાઇનલ આગળ આપણે લઈ આવીએ નાસ્તો ને બાળકોને જમાડીએ ને મસ્ત મજાના. તમે પણ કન્ટિન્યુ બના રહો ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હાલો ફટાફટ જઈએ ને આપણે વ્લોગને આગળ વધારીએ. તો બને ત્યાં સુધી પૂરો વ્લોગ જોજો ને કન્ટિન્યુ આપણા વ્લોગની અંદર રહેજો.
ઊભો કરી દેવાનો હતો. આ ઘડીક ઊભા.
તો ફાઇનલી ભાઈ અમારી ત્યાં બટુક ભોજન ચાલુ થઈ ગયું છે. આ જો બધા બટકા છોકરા આવી ગયા છે, બધા
બધાને લાઈનથી લાઈન
બટકા.
પડતાને.
લા આમાં કોઈથી કોઈ મારા વ્લોગ જોયેલા છે? જોયેશ કે તું? કોણ જોઈશ તું? કોણ કોણ? હાલો મિલો એક, બીજા કોઈ જોઈશ? તું જોઈશ? તું જોઈશ? મોબાઈલ નથી તારી પાસે? તું જોઈશ? તું મિલો જોઈશ? તું જોઈશ? તું નથી જોતો? તું લીંઘા જેવો થઈને મારા વ્લોગ નથી જોતો, તું જોઈશ ને? તો ભાઈ આપણે ફાઇનલી શું કહે બટુક ભોજન આ બધા વ્લોગમાં લઈ લીધા છોકરાઓને. નિહાળ બંધ હતી તે આપણે છોકરાને ગામમાં ગાડીએ હારી હારીને ઘેર પુગાડી દીધા.
હા, પાછું દેવું હો મેં.
હા પાછું દઉં. તું નાની જ છે, હાલ બટુક ભોજનમાં બે.
મારા જ બળશે જ છે.
હા હા ભાઈ એવું છે.
આ જો મારા નણંદ નાના છે.
હા અમાર ઘરનો માણસ જો અહીં બેસી ગયો તો ખાતરીયો માણસ છે. હાલો ભાઈ તો મસ્તના બધા જમી લ્યો ને ઘટતું હોય એ બધાને પછી કહી દેજો. રેડી? બાકી કહી દો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ કરી દો બધા બધા. હા એમ તું લે. આ ભાઈ અમારા ઘરની છોકરી થઈને જો ના પાડે. તું નહીં, તું કોઈ નથી લીધું, તું થોડુંક લઈ લે. લે એ ભાવો કાં છે? ભાવો ગીતા શું કરે? ઘેર છે? ભાવનગર ગયા. લે હા તારે તું તો થોડુંક લે. શેઠાણી શું કરે? વિતરણ, ચોકલેટ વિતરણ. હે બે બે વેસાડે એક એક તો વાંધો ને, એટલી શીખણી ને.
જમવાનું દે.
એક મને દે.
તો ફાઇનલી મિત્રો, છોકરાને મસ્તના ઘરે જમાડી દીધા ને થોડું ઘણું હજી ત્યાં વેધ્યું હતું, તો પછી શેઠાણી કે હાલો વાડીમાં ઓલા છોકરા છે એ બધાને દઈ દઈએ. તો આ બધા ટેણિયા આવી ગયા, તો બધાને એને અત્યારે હવે આપી દઈએ ને પૂરું કરી નાખીએ.
રાઈટ કર લેતા હું.
ફાટ લેવાને ક્યાં કેમ છે બીજું બધું?
બીજું બધું સારું છે ને.
બીજું બધું સારું જ છે એમ. તો કાંઈ નહીં ફેમિલી, બધાને આ છે થોડું ઘણું વેધ્યું છે એ દઈ દઈએ મસ્ત મજાનું, ને પછી નીકળીએ આપણા કામથી આપણે. તો ફેમિલી, ફાઇનલી બધા કામ મસ્તના કમ્પ્લીટ કરી ને નીકળી ગયા છે હવે તમારા ભાભીને લઈને ઉના. કેમ કે આપણે આવીએ એટલે નો મારે પોરો હોય કે નો આપણે ફટાકડીને પોરો હોય, તો મસ્ત મજાના તમારી ભાભીને લઈને ખરીદી કરવા નીકળી ગયા. કેમ કે ભાઈ હાથે મેઠમ આવે તો ભાઈઓને ખરીદી તો કરી દેવી જો હે ને, કેમ લાગે?
કરી જ દેવી પડે ને.
આપણે સુરતથી લાવીએ તો પાછું એને ગમે ન ગમે તો પૈસા પાણીમાં ન નખાય, એના કરતા એને ગમે એવી વસ્તુ લઈ આવી દેવાય. ચાલો ફટાફટ ઉના જઈએ ને મસ્ત મજાની એને જે લેવું હોય ને એ લઈ દઈએ. આ તો ભલે 10,000નું લઈ લઈએ, બાકી આપણે તો નથી લઈ દેવાનું થતું, પૈસા હોય તો લે.
હા, એ પૈસા તમારા જ ખિસ્સામાંથી નીકળે.
હાલો તો કન્ટિન્યુ બનાવો, એના માટે મસ્ત મજાની આપણે ખરીદી કરી આવીએ, એને જે લેવું યાદ લઈ જઈએ. હાલો ભાઈ, અમારે તો શું કહેવાય, અહીંયા રિવાજ હોય બરસોદ હોય એટલે ગાય માતાને પૂંજવાના મસ્ત મજાનો રિવાજ છે.
નારિયેળ ભાંગી.
તમારી બાજુ આ છે કે નથી એ પાછા કોમેન્ટ કરીને અમને કહેજો. તો આ જો તમારી ભાભી જો અહીંયા આ નાગલા ચડાવ્યા છે. પહેલાં તો ગાય માતા માથે નાગલા ચડાવવાના, પછી ફરતો આટો મારવાનો, વોગેટ ખવડાવવાની, નાળિયેર ભાંગવાનું. બેલસોદ હોય એટલે અમારે ગાયને બધા લોકો પૂંજે. તમારે પૂંજે કે નથી પૂંજતા એ પાછા કોમેન્ટ કરજો, જો બહારના જોતા હોય તો. અમારે તો બધા અહીંયા ભાઈ શું કહેવાય આપાના જોતા હોય તો બધા પૂંજતા જ હોય, પણ તમારે પૂંજે કે ન પૂંજે એ પાછા મને તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
કિસમે તો નારિયેળ.
ફાઇનલી ભાઈ શું કહે, ભાઈઓએ ગાય પૂંજણી કરી નાખી મસ્ત મજાની ને જમવા બેસી જાય ને જમવામાં જ એટલી વેરાયટી છે ને કે આમ મન ખુશ થઈ જાય. કેમ કે આ બધાને મારા માને અને નનીને ને બધાને બેલસોદ હતી, એની વહેણ જો આપણે આ સેવ ટમેટાનું શાક, પછી આ શું છે મેસૂક, લાડવા, પછી આ થાબડી, કુલેર, પછી આ ફ્રૂટ,
મેસુ. એ પણ કહે કે એવું બીજું દેખાય કે આ
આ બધું આ કમ્પ્લેટ હો. આ બધા આ ખાવા હાટું જ રહી હતી હો ઓલી.
નારિયેળ ખામ તમારા હાટું છે બધું.
ના, હું તો ભાઈ રહ્યો નતો, આપણે તો આ શાક ને રોટલી હોય તો હાલે. તો હાલો મસ્ત મજાનું જમવાનું આવી ગયું, બધા જમવા બેસી ગયા, તો ફટાફટ જમી લઈએ, જમીને મળીએ.
इसमें
તો ફેમિલી, ફાઇનલી જમી કરવીને મસ્ત ઊભા થઈ ગયા છે ને આજ આપણે થોડો ખર્ચો કરી નાખ્યો, તમને બતાવું હું. આ જો ફટાકડીમાં મસ્ત મજાની લાઇટ ગોઠવી દીધી છે. એક લાઇટ ગોઠવીને એક મસ્ત મજાનું પાછલું ટાયર ફેરવી નાખ્યું, પૂરું થઈ ગયું હતું તો નવું ટાયર નખવી દીધું. અત્યારે તો મેલું થઈ ગયું ને ટનાટન કરી નાખ્યો. હવે ફટાકડીનો તમને લાઇટનો નજારો બતાવું. આ જો કેમ છે, કેવી લાગે લાઇટ કોમેન્ટમાં કરીને જણાવી દેજો. હા જો લેગા કરે, કાંઈ ઘટે નહીં. તો મસ્ત મજાની જો આ બે લાઇટો નખવી દીધી, એક આ, એક આ ને આ, બસ. ભાઈ, આજનો દિવસ મસ્ત મજાનો જો આવો ગયો આપણો. કેવો ગયો કેવો નહીં તમે કોમેન્ટ કરી દેજો, કેમ કે સુરતથી આવ્યો તો હું તો એક સેકન્ડે હું તો નથી, આખો દિવસ બધા કામમાં જ ગયો. કેમ કે તો આ ગાડીના ટાયર ફેરવા, ઘરનો સામાન લેવા ગયો, આ તે નનીની ખરીદી બધી એમાં જ ગયું. એટલે પુણ્યતિથિ હતી એમાં બધું થોડુંક કામ વયું ગયું, એટલે આખો દિવસ આપણે એમ કાઢ્યો. તો હું કાંઈ મળી આવે કાલ નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરતા જ જાજો. તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.